હેલો, જય માતાજી, જય દ્વારકાધીશ, બધાનું સ્વાગત છે તમારું અમારા બ્લોગમાં. અને અમે પાર્લરમાં છો તૈયાર થઈ ગયા છીએ મસ્તના. તો
આપણા ફઈ જો રેડી થઈ ગયા છે અને આપણા મમ્મી
તમને અમારો લુક કેવો લાગે છે
તો કહેજો કોમેન્ટમાં.
હા, કમેન્ટ કરજો. અને અમારા ધનીબેનને જોઈ લ્યો.
આ મમ્મી
બસ બસ લઈને રેડી થઈ ગઈ છે.
ફઈએ તો એનું પર્સ નહીં મૂકે.
તો આ લુક તમને કેવો લાગે કોમેન્ટમાં કહેજો. નહીં મમ્મી?
તો ફાઇનલી આપણે તૈયાર થઈ ગયા છીએ ને જો જે અમારા જેઠાણીની હેરસ્ટાઈલ બાકી છે અને વાહ અમારા બાલીબેન તૈયાર થઈ ગયા છે. અહીંયા અમારા ધનુબેન છે. આ બધી પાર્લરની મસ્ત દીદીઓ છે. હાય હાય, બહુ મસ્ત તૈયાર કરી દીધા છે. તો તમે જુઓ, તમને કેવો લુક લાગે કમેન્ટ કરજો કે તમને કેવું લાગ્યું.
આમ આમ જોઈજો, આખું આખું શરીર ફેરવો.
કેવી લાગુ છું કમેન્ટ જરૂર કરજો બધા.
આખા પાછળ ફરી જાઓ.
જય દ્વારકાધીશ. ચલો ફેમિલી, આપણે ફાર્મે પહોંચી ગયા છીએ.
જો આપણું આ ફાર્મ છે
અને ઓલમોસ્ટ આપણે તૈયાર પણ થઈ ગયા છીએ. ચાલો,
આપણું ફાર્મ છે અને ચાલો આપણે અંદર જઈએ. હજી મારી ચોલી મમ્મી અને પકડ, મમ્મી પકડ.
તો જો હવે આપણા આવી ગયા છે ધનુબેન. તો જો આપણા ધનીબેન અને ફઈને આવી ગયા છે.
સોનું મીડિયમ ચાલુ છે. એ ધૂતન ધનવી બોલે ધનવી
તમારે કોઈ પાસે
જોઈ લેજો, આપણું ડેકોરેશન છે.
અમાર ભેગું આવું.
જય શ્રી કૃષ્ણ.
તો જો તમને આ ફાર્મ હાઉસ જોવા મળી જાય, તમે જોઈ લ્યો અત્યારે. જો આવો લુક છે.
આવો આવો, કેમ છે ભાઈ?